નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આપની સાથે હું સોનલ મકવાણા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આપણે વાત કરીએ એટલે મહિલાઓના સશક્તિકરણની વાત થાય, સ્ત્રીઓને સક્ષમ બનાવવાની વાત થાય, ઘણી બધી વાતો આજના દિવસે આપણે કરીએ અને ત્યારે મને એમ થાય કે શું હજુ પણ આ વાતો કરવાની જ છે કે આગળ વધવાનું છે? વાતો ઘણી બધી થાય છે અને ઘણી બધી એવા ક્ષેત્રો છે કે જેમાં કામ પણ થઈ ચૂક્યું છે. નારીઓની વાત કરીએ તો નારી હવે કોઈ એક ક્ષેત્ર પૂરતી સીમિત નથી રહી. પહેલાંનું એ ભારત હતું કે જ્યારે નારી ચાર દિવાલો પૂરતી સીમિત હતી, પરંતુ હવે નારી આકાશ સુધી પહોંચી ગઈ છે. નારી જો આકાશમાં પ્લેન ઉડાવે છે તો એક સીઈઓ બનીને કંપની પણ ચલાવે છે, એ એક શિક્ષક બનીને બાળકોને ભણાવે છે, એક માતા બનીને આખા સમાજ માટે જે નાગરિકની હાલ જરૂરિયાત છે તેવો એક સારો નાગરિક પણ એક મા જ બનાવે છે. દરેક જગ્યાએ જોવા જઈએ તો સ્ત્રીનો જે રોલ છે તે કોઈ પણ પ્રકારના રિહર્સલ વગર ખૂબ જ બખૂબી એક સ્ત્રી જ નિભાવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છીએ ને ત્યારે આવી જ મહિલાઓ સાથે વાત કરીને તેમની વાત આપ સુધી પહોંચાડવાનો અમે એક પ્રયાસ કરી રહ્યા છે અને એ માટે અમારી વચ્ચે ઉપસ્થિત છે સોનલ દેસાઈ, જે એક શિક્ષક છે, સાથે જ co founder and principal at TCS Senan Fatehganj, સાથે જ આરજે લજ્જા, જે એન્કરિંગ એન્ડ હોસ્ટિંગ અને એન્ટરટેનમેન્ટની ફિલ્ડમાં છે. આપનું સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you so much.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, શું વિચાર આવે સૌથી પહેલો? વર્ષ 2025 છે, હજુ પણ ખાલી મોબાઈલમાં મેસેજ કે હેપી વુમન્સ ડે, શું વિચાર આવે?
વિચાર એ આવે છે કે આપણે 2025 આમ જેન્ઝી જનરેશન એ બધી વાતો કરતા હોઈએ અને આ ટાઈમમાં પણ આપણે આમ સ્પેસિફિકલી જેન્ડર સ્પેસિફાઈ ડિસ્ક્રિમિનેટ કરી અને વુમન્સ ડે ઉજવવો પડે છે, એ ઇટસેલ્ફ એ થોડુંક નથી ગમી રહ્યું, ફ્રેન્કલી ટેલિંગ, કે કેમ એક પર્ટિક્યુલર જેન્ડરને ઉજવવો પડે? કેમ? હ્યુમન બિંગ છે તો હ્યુમન બિંગ રહે. મેલ ફિમેલ દરેકની કુદરતે એની રચના અલગ અલગ રીતે કરેલી છે. એ પ્રમાણે એને સશક્તિકરણ, ઓલરેડી નારી સશક્ત છે જ. જ્યારે ચાઇલ્ડ બર્થનું જેને કામ આપેલું હોય નેચરે, તો એ ઓલરેડી એટલી સ્ટ્રોંગ છે કે જેને ચાઇલ્ડ બર્થનું કામ આપેલું છે, તો એને શું સ્ટ્રેન્થન કરવાનું આપણે?
જી હા, લજ્જા મેડમ, આપનું શું કહેવું છે? શું વિચાર આવે? આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, મોબાઈલ તો ફૂલ થઈ ગયો હશે હેપી વુમન્સ ડેના મેસેજથી.
આઉટ ઓફ સ્ટોરેજ થઈ ગયો છે એવું કહી શકાય. પણ છે ને, બહુ સાચું કહું, મારું આના માનવામાં થોડુંક અલગ છે કે 364 દિવસનો જે આપણું વર્ષ હોય, એ 364 દિવસ આપણે આપણું સ્ત્રીત્વ માણીએ જ છીએ, રોજ એ જ સ્પીસીસમાં જીવીએ છીએ, પ્રકૃતિમાં જીવીએ છીએ, તો એક દિવસ એને ઉજવી પણ શકાય ને?
ચોક્કસ.
It is just like Valentine's Day. પ્રેમ તો 365 દિવસ 24 કલાક આપણે કરીએ છીએ, તો એક દિવસ એને ઉજવી લઈએ. અને આપણે તો છે ને, આ ગુજરાતી પ્રજા છે, જીવવા, માણવા અને ઉજવવાવાળી, તો યાર, વુમેન્સ ડે, મેન્સ ડે, ખાલી નામ આપો, આપણે ઉજવશું. એટલે મારા માટે તો ઉજવણી થવી જ જોઈએ. 364 દિવસ છે તો 65મો દિવસ ઉજવી કાઢવાનો.
જી, એકદમ સરસ વાત કે એક દિવસ કેમ સ્પેસિફિક ન ઉજવી લઈએ? 364 દિવસ કદાચ આપણે મહત્ત્વ આપીએ જ છે સ્ત્રીઓને અને થોડાક અંશે તો આપતા જ હોઈશું, ભલે મોટા ભાગે ન આપીએ. આપણા મનમાં તો આપીએ જ છે, ભલે કહેતા નથી. એક દિવસ કહી દેશો તો શું ફરક પડી જશે, બરાબર ને?
સાચી.
સોનલ મેડમ, તમે એક ટીચર છો અને વર્ષ 2025નું વર્ષ બેટી બચાવો બેટી પઢાઓ આજના સમયમાં પણ કહેવું પડે છે, એટલે એનો મતલબ એ છે કે હજુ પણ ઘણા બધા એવા કક્ષાના લોકો છે કે જ્યાં છોકરીઓને ખાસ કરીને શિક્ષણ નથી મળી રહ્યું.
હાજી.
સાક્ષરતાનું દર જોઈએ તો બાળકીઓમાં ઓછું છે અને આમ જોવા જઈએ ને તો જ્યારે ધોરણ 10 અને ધોરણ 12ના રિઝલ્ટ આવે ને, તો એમાં 8થી 10 છોકરીઓ જે ફોટા લાગ્યા હોય ને, એમાં મોટાભાગની છોકરીઓ જ હોય. એટલે એવું કહેવાય કે છોકરીઓ ભણે તો છે, પણ એને ભણાવે તો એ ભણે. એ વિશે તમારું શું કહેવું છે?
મારું તો એક જ વસ્તુ કહેવું છે કે હું તો શિક્ષક તરીકે વાત કરું તો આપણે કહીએ ને કે behind every successful man there is a woman, એ રીતે behind every successful woman there are men, MEN.
Definitely.
પ્લુરલમાં હોય કે એના ફાધર પહેલાં આવે કે જેના એજ્યુકેશનમાં ઇન્વેસ્ટ કરે, કારણ કે અત્યારે તો ચલો આપણે ગવર્મેન્ટની સારી સ્કીમો આવી રહી છે કે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, પણ જે રીતે કોસ્ટિંગ વધી રહ્યું છે, અમુક વખત કેવું, બાળકો બધા એવું વિચારતા હોય કે દીકરી પાસે ભણાવીશું તો પછી આગળ જઈને તો એ સાસરે જતી રહેશે, તો એ થોડોક વિચાર ચેન્જ થાય ને, અને પછી આવે એના હસબન્ડ કે જે એને સપોર્ટ સિસ્ટમ તરીકે. જો આ બધા જ કોઈકને કોઈક રોલમાં તો રહેવાના, આઈધર ફાધર કે હસબન્ડ, એ સપોર્ટિવ થાય ને તો ઓટોમેટિકલી એજ્યુકેશન જેમને નીચલા તબક્કાથી પણ શરૂ તો થઈ જ ગયું છે અને changes are going on positive, પણ આપણી પોપ્યુલેશન જ એટલી બધી છે ને કે it will take time, પણ it is going on, it is going on and bullet speed કહી શકાય. ચાલુ તો રહ્યું જ રહ્યું છે. એ અમને જો દેખાઈ રહ્યું છે. મારા જે 25 વર્ષથી હું આ ફિલ્ડમાં છું એજ્યુકેશનમાં, હું જોઈ રહી છું કે પહેલાં કરતાં દીકરીઓ ભણવાના એ લોકોનો રેટ પણ વધી ગયો છે, રેન્જ ઓફ the અને અલગ અલગ પ્રોફેશનમાં પેરેન્ટ્સ મોકલતા થયા છે.
હમ હમ
એટલે ચેન્જ તો આવી રહ્યો છે, પણ it will take time. Everything has a specific time.
Yes.
But it is going on, process is on.
હા, જેમ કે કહ્યું છે કે પ્રોસેસ તો શરૂ થઈ ગયો છે, પરંતુ ટાઈમ તો લાગશે ત્યાં સુધી પહોંચવા માટે. તમે એન્ટરટેનિંગ ફિલ્ડમાંથી છો, એક આરજે રહી ચૂક્યા છો, એટલે તમને તો આનો બહોળો અનુભવ છે. અને મોટા ભાગે એવું કહેવાય કે સ્ત્રી અને પુરુષ વચ્ચે નેપોટિઝમવાળું પણ અત્યારે તો ચાલી રહ્યું છે બોલિવૂડમાં, એટલે એ તો દરેક ક્ષેત્રમાં ચાલે છે. પણ શું એવું લાગે કે ડિસ્ક્રિમિનેશન ચાલે છે પુરુષ અને સ્ત્રી વચ્ચે?
સી છે ને, હું તો એવું માનું છું કે ભારત એક પુરુષ પ્રધાન દેશ છે, હતો, છે અને રહેશે જ.
છે અને રહેશે.
એટલે આ કેવું છે ખબર કે તમે તમારી જગ્યા કઈ રીતના બનાવો છો ને એ ઘણું જ ઇમ્પોર્ટન્ટ છે. એ તમે એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં છો, પોલિટિક્સમાં છો, અત્યારે તમારે દિલ્હીના ન્યૂઝ બધા સુધી પહોંચ્યા જ છે કે એક છોકરી છે, પુરુષ પ્રધાન દેશ, 110% આપણો દેશ એવો છે ને રહેશે જ. પણ ત્યાં તમે તમારી જગ્યા કેવી રીતના બનાવો છો ને એ ઘણું જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે હંમેશા એવું કહું કે થોડી થોડી એવી વસ્તુઓ કરવાની કે તમે તમારી જગ્યા બનાવી જ શકો છો, તમારા ટેલેન્ટથી, તમારી સ્કિલ્સથી, તમારી વાતોથી, તમારી આવડતથી જગ્યા બનાવી શકાય એમ છે. એટલે બનાવવા પર ફોકસ કરવો વધારે જરૂરી છે. બાકી તકલીફ તો રહેવાની છે. 50% પાણી ઓલરેડી ખાલી છે, પણ 50% ભરેલું છે એવું યાદ રાખો તો it will be better.
ચોક્કસથી વાત સાચી છે કે પણ અત્યારે છે ને એવું થઈ ગયું છે કે મહિલાઓ છે ને એ પોતે પોતાનું સ્થાન બનાવવામાં નહીં પણ એ આક્ષેપ કરવામાં કે જગ્યા નથી મળી રહી કે જગ્યા નથી આપવામાં આવી રહી. એ જગ્યા બનાવવી પડશે, એ વાત તમારી સાચી છે. તમે એક એવી ફિલ્ડમાં છો અને જ્યાં તમે પહોંચ્યા છો એટલે સંઘર્ષ તો કરવો પડ્યો હશે કે પછી, કેમ કે કોઈ પણ સ્ત્રી હોય, કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધતી હોય, એટલે પરિવારને મેનેજ કરવું, પાછું પ્રોફેશન મેનેજ કરવું અને બંને એકદમ બખૂબી રીતે મેનેજ કરવું, એટલે કેવો સંઘર્ષ રહ્યો, શું સ્ટોરી છે?
એટલે સંઘર્ષ તો ખબર નહીં એને સંઘર્ષ કહેવાય કે મજાની જર્ની કહેવાય, I don't know. Actually મૂળે તો હું એન્જિનિયરિંગ કરેલું છે, એટલે 4 વર્ષ બાયોમેડિકલ એન્જિનિયરિંગ ભણ્યા પછી એવી ખબર પડી, એવી સમજણ આવી કે આ બધું જ થશે, આ જિંદગીમાં ક્યારે નહીં થાય. એટલે હવે એવું થયું અને આખી તમે ફિલ્ડ ચેન્જ કરો, તમે બહુ જ નાના ગામથી આવો છો, તમારા પેરેન્ટ્સને પણ આવું કોઈ એક્સપોઝર નથી ને છતાંય તમને ભરોસો મૂકીને કહે છે કે હા, તું એકવાર ટ્રાય કરી જો. એટલે આપણે પ્રયત્ન કર્યો છે, સંઘર્ષ ખૂબ કર્યો, પણ સંઘર્ષ કરતાં કરતાં મજા પણ ખૂબ કરી છે. એટલે ક્યારે મને એવું નથી કે ઓ, મેં આટલી મહેનત કરી. મેં મહેનત કરતાં કરતાં પણ ખૂબ મજા કરી છે મારા જીવનમાં.
ઓકે. સોનલ મેડમ, કેટલું અઘરું કહેવાય ઘરની સાથે સાથે પોતાનું પ્રોફેશન પણ મેનેજ કરવું, કારણ કે મોટાભાગે પુરુષો નથી જ કરી શકતા. બાળકોને પણ તમે ઘરે સાચવતા હશો તમારા, પાછું તમારે સ્કૂલ જવાનું, એક ટીચરની ભૂમિકા અદા કરવાની, ઘરે જાઓ એટલે વાઈફની ભૂમિકા, માતાની ભૂમિકા, ઇનલોઝ હોય તો વહુની ભૂમિકા, એટલે ઘણી બધી ભૂમિકા જ્યારે આપણે નિભાવવાની હોય તો કેવું લાગે?
હું તો એટલું જ કહીશ કે મારા સક્સેસમાં મારું પેશન પહેલું હતું.
જી.
મેં કરિયર લગ્ન પછી શરૂ કરી, એટલે મારા પાર્ટનરનો ફૂલ ટુ સપોર્ટ અને બીજું કામ મારા ઘરનાએ કર્યું, ફેમિલી સપોર્ટ. એટલે આજે મારો દીકરો 17 વર્ષનો છે અને મારી કરિયર 25 યર્સની છે, મેં લગ્ન પછી શરૂ કરી.
જી.
એટલે ક્લાસ શરૂ કર્યા, ક્લાસ પરથી સ્કૂલ, આ બધું પોતાની જાતે એકલા શરૂ કર્યું. મારા હસબન્ડનો ફૂલ સપોર્ટ, એ પાર્ટનર છે અત્યારે મારી સાથે પ્રોફેશનમાં, અમે લોકો સાથે જ છે. અને ફેમિલીનો કોઈ દિવસ મને એવું નથી કહેવામાં આવ્યું કે ના, ઓલવેઝ મારા બેક હેન્ડમાં family support has played a, એટલે હું એવું કહીશ કે that is blessing in disguise મારી લાઈફમાં, બૂન ઇન ડિસ્ગાઈઝ કહીએ ને આપણે, કે આપણે કોઈ પેલું કહે ને કે લોગ મિલતે કારવા બનતા ગયા, તમે કંઈક કુછ ચીઝ આપ શિદ્દત સે ચાહો તો પૂરી કાયનાત લગ જાતી વાળા શાહરુખ ખાનનો ડાયરેક્ટ છે ને, એ યાદ આવી જાય કે તમને કઈ વસ્તુનું બહુ પેશન હોય ને, તમે બહુ અંદરથી એમ કોઈને, તો કુદરત એની મેતે રસ્તા કરતી જાય છે.
જી. શ્યોર શ્યોર.
એ મારા કેસમાં આઈ સે સ્ટ્રગલ તો જો સ્ટ્રગલને તમે સ્ટ્રગલ કહો કે એન્જોયમેન્ટ કહો, એ દરેકની લાઈફમાં અલગ અલગ પ્રકારની હોય જ. Whenever you are in any profession, આજે તમે સવારે અહીંયા આવો તો તમે પણ 17 વર્ષ, ટાઈમ મેનેજમેન્ટ અને પેશન, તમે એ વસ્તુ પ્રેમથી કરો છો, કંટાળીને કરો છો, એ બધું એને સ્ટ્રગલ કહો કે જર્ની કહો.
હા, એટલે એ જ ને, એટલે કહેવાનો મતલબ જ એ છે કે આપણે જે કરીએ છીએ ને, એટલે સ્ત્રી જે કરે છે એ ખૂબ જ લાઇટ વેમાં કરી શકે છે. એ સવારે ઉઠીને એના ઘરનું કામ કરશે અને ઓફિસ આવશે ને તો એના માટે એ કામ નથી, એ એનું ડેલી routine છે, હા, પણ આ કોઈ પણ કામ એ પુરુષ સવારે એના ઘરનું કામ કરીને એના ઓફિસ નહીં જઈ શકે, એટલે એને આપણે સંઘર્ષ નામ આપી શકીએ
હા, it is part and parcel journey of life.
આપી શકે 100%.
કે સંઘર્ષ જ છે એક જાતનો, કે આપણે આપણું ઘર મેનેજ કરીને પછી તમે તમારું પ્રોફેશન સાચવો છો, એટલે એ સંઘર્ષ કરીને જ તમે આવો છો, એટલે આપણે એને સંઘર્ષ કહી શકીએ, ભલે આપણે એને એન્જોય કરતા હોઈએ.
પણ એ એન્જોય વર્ડ વાપરીએ તો કેટલું હળકું થઈ જવાય ને.
એટલે છે ને, મારે એમાં એક વસ્તુ એવી એડ કરવી છે કે એટલે મારે ખાલી છે ને આ વાતમાં એવું એડ કરવું છે, ઘણીવાર છે ને આપણે બચપનથી જ્યારથી જન્મ્યા ને તો આપણા પેરેન્ટ્સ, આપણા મમ્મી, એની મમ્મી, એની મમ્મી, આપણને છે ને બધાને પહેલેથી એવું શીખવવામાં જ આવ્યું છે કે તમારે તમારા હસબન્ડનું ટિફિન કરીને જવાનું, તમારે આવું કરીને જવાનું.
એટલે એ જ કળા છે ને, એ જ કળા છે.
ભલે ને અત્યારે જમાનો બદલાઈ ગયો છે, અત્યારે મારા ઘરે કૂક છે, રાઈટ? હું જમવાનું એટલું બધું હું નથી બનાવતી, મારા ઘરે કરે છે, પણ ક્યારેક કોઈ વસ્તુ રહી જાય ને તો હું એટલું માથે ભાર લઈ લઈને ચાલુ કરે, યાર પેલું રહી ગયું છે, આ રહી ગયું, પેલું રહી ગયું. એ છે ને આપણને મેન્ટલી પહેલેથી આમ આપણા મગજમાં થોપી દેવામાં આવ્યું છે. એમાં આપણી બી કોઈ ભૂલ નથી, આપણા મમ્મીની પણ કોઈ ભૂલ નથી. વર્ષોથી પેલી જે રીત ચાલી આવી છે ને, હા તું કેવી રીતે ઊંઘી શકે તારો હસબન્ડ ઉઠીને ઓફિસ જાય તો એમ, એ બધું આપણામાં થોપી દેવામાં આવ્યું છે.
હા,
પણ હવે એવું નથી સમજતા કે છોકરી બી રાતના 2-3 વાગે કામ કરીને આવી છે તો એની ઊંઘ તો પૂરી કરે કે ના કરે યાર.
જો કે હવે ઘણો બદલાવ આવી ગયો છે એ દિશામાં પણ, કેમ કે
એ બાબતમાં I am very much lucky. હા, આઈ એમ લકી, કારણ કે મારા પપ્પા નાના હતા ત્યારે મારી મમ્મી કે ને રોટલી કર, તે શીખી લેશે રોટલી, કાં તો એને પહેલાં ભણી લેવા દે. એ ડાયલોગ મેં મારા ઘરમાં સાંભળ્યો છે.
મોટા ભાગના ઘરોમાં હવે થઈ ગયું છે, પણ હજુ જરૂરિયાત તો છે. શું કહેવા માંગો છો?
હા, એ તો છે.
બદલાઈ તો રહ્યું છે, પણ કેટલા બદલાવની જરૂર છે?
હા, હજુ તો ખાસું, કારણ કે આપણું પોપ્યુલેશન એટલું મોટું છે, પ્લસ આપણી જે પેલું મેન્ટાલિટી કહીએ ને એ બહુ સ્ટબન છે.
હા,
એને એમ નીકળતા ને બહુ વાર લાગશે, કારણ કે જે અલગ વિચારધારા ધરાવે ને એ લોકોને બધા શું કહેવાય કે અલગ અલગ નામ શરૂઆતમાં આપી દેવામાં આવે ત્યાં કે આવું થાય, આવું ના થાય.
બ્રેક કરવામાં વાર લાગે.
પોતાની ટર્મ્સ પર જીવવા માટે બહુ બધું ફેસ કરવું પડે છે.
જી, ચોક્કસ કરવું પડે છે.
ફેસ કરવું પડે છે. અને પહેલાં, આજે મેં તો 25 વર્ષ પહેલાં મારી કરિયર ચાલુ કરી હતી, બરાબર? એટલે તે વખત, અત્યારે તો મને એવું લાગે છે કમ્પેરેટિવલી થોડુંક સ્મૂથનિંગ આવ્યું છે અને કદાચ આજથી 25 વર્ષ પહેલાં એનાથી વધારે સ્મૂથનિંગ આવશે, કારણ કે આપણે એવા બાળકો, દીકરાઓ પણ મોટા કરી રહ્યા છે ને.
હા, એના કરતાં વધારે આવશે.
એકલી દીકરી મોટી ને એવા દીકરા પણ મોટા કરે છે ને, જે પેલું કહેવાય ને કે લડકી કો કરાટે ઓર લડકે કો પરાઠે આને ચાહીએ, કારણ કે you don't marry a person કે કોઈ છોકરો એટલે ના લગ્ન કરે કે મને સવારે ગરમ રસોઈ મળે અને છોકરી એટલે ના લગ્ન કરે કે મને પ્રોટેક્શન મળે.
yes યસ, એ જરૂરી છે.
એટલે એ ચેન્જ થઈ રહ્યું છે, એને ધીરે ધીરે થતું રહેશે, પણ it will take its own time.
હમ હમ
દરેક વસ્તુ એના સમયે થાય.
ચોક્કસથી.
પેલું કહીએ ને આપણે ગુજરાતીમાં, ઉતાવળે આંબા ના પાકે.
હા, આપનું શું કહેવું છે લજા મેડમ? કેટલા બદલાવની જરૂર છે અને કેટલા અંશે બદલાયું છે?
એટલે મને તો રાજેન્દ્ર શુક્લનો પેલું વાક્ય જ યાદ આવે કે આ અહીં પહોંચ્યા પછી એટલું સમજાય છે, કોઈ કશું કરતું નથી, આ તો એની મેળે થાય છે. અને ઘણી બધી વસ્તુઓ થઈ છે. હું તમને એક લેટેસ્ટ હમણાં બેઝિક એક્ઝામ્પલ, આપણા બધાના આખા ભારત દેશના મોઢે એક જ શબ્દ છે ને, એટલે મહાકુંભ.
યસ.
આજથી થોડા વર્ષો પહેલાં આપણે એવું વિચાર્યું હતું કોઈએ કે મહાકુંભ વર્લ્ડનું સૌથી લાર્જેસ્ટ ગેધરિંગ થશે, આટલા લોકો કમાશે, આટલું બેસ્ટ ઇન્ડિયાની જીડીપીમાં પણ પ્રયાગરાજનો અત્યારે ઇમ્પોર્ટન્ટ રોલ છે, આવું વિચાર્યું જ નહોતું ને, થયું ને.
નહીં. થયું.
એટલે મને એવું લાગે છે કે શરૂઆત થઈ ગઈ છે, થશે. અને નહીં થાય ને તો આજકાલની છોકરીઓ એવી છે કે એને ખેંચીને લઈ આવશે ને કરશે.
<laughs> સમાનતા માટે તમે શું માનો છો કે સમાનતાનો હક મળી રહ્યો છે કે હવે એ લેવલે પહોંચી ગયા છે કે સમાનતા નથી જોઈતી, અમે છે, અમારું એક સ્ટેટસ છે?
આ કેસમાં સમાનતા નથી જોઈતી, પણ પૂરેપૂરી આઈડેન્ટિટી જોઈએ છે. અમારું એક્ઝિસ્ટન્સ છે એવું જોઈએ છે. ઘણી બધી જગ્યાએ આપણને એવું લાગે આજ, અને એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં તો 100% તમને એવું લાગે, તમે આમ 50-60 પુરુષોની વચ્ચે તમે એક ઊભા હો ને, તો જલ્દી તમને કોઈ એટલું બધું ભાવ નહીં આપે. તમને એવું થશે કે આ છોકરીને શું ખબર હશે, આને શું પૂછવાનું.
હમ હમ
તમે સમાનતાની વાત કરો છો, તમે ઇક્વાલિટીની વાત કરો છો, તો પૂરેપૂરું એક્ઝિસ્ટન્સ પણ આપવું બહુ જરૂરી છે એવું મને લાગે છે.
જી મેડમ, આપનું શું કહેવું છે સમાનતા પર? કેમ કે આ વખતની થીમ પણ છે કે એક્સિલરેટ એક્શન્સ, સમાનતાના હક મહિલાઓને આપવામાં આવી રહ્યા છે, પરંતુ એક્શન્સને હવે સ્પીડી કરવા પડશે અને એક્સિલરેટ કરવા પડશે. કેટલા હદથી એક્સિલરેટ થયા છે કે નહીં?
મને તો પહેલાં એ થાય કે માંગવું કેમ પડે?
હા, પણ માંગવું પડી રહ્યું છે.
માંગીએ એટલે શું થાય કે આપણો હાથ નીચે, એટલે એમ એ
પણ છે ને સોનલબેન, માંગ્યા વગર તો માય નથી પીરસતી, તકલીફ ક્યાં છે?
અને અહીંયા માંગવું પડે એમ છે.
I agreed. ના, I agree with Lajja in that means કે એક્ઝિસ્ટન્સ ખાલી કે તમારું સપોઝ એક્સેપ્ટન્સ કહીએ ને, આપણે કહીએ ને કે if you are in some field, તમારું કંઈક એની અંદર કંઈક તમારું ઇનપુટ હોય તો ઇન્સ્ટન્ટ ચાર જણના ફેવરિઝ એના વગર, જજમેન્ટ વગર, that should be accepted. Acceptance it is. હા, I agree with her in certain level કે એ થોડુંક અઘરું છે. એ કહું છું ને કે એ જે જનરેશન, આપણે જે જનરેશન અત્યારે એક્સેપ્ટન્સની વાત કરીએ છે ને, 5થી 20 વર્ષ પછી એ થઈ જશે, કારણ કે એ બાળકો અત્યારે મોટા થઈ રહ્યા છે.
થઈ જશે.
એટલે એ ચેન્જ જે અત્યારે જે જનરેશન સાથે ડીલ કરીએ અને આજથી 20 વર્ષ પછીની જનરેશન જે ડીલ થશે, આ અમારી એજે પહોંચશે ત્યારે ઓલરેડી આ બધી આપણે કોઈ વાત કરવાની જરૂર નહીં પડે. એ હશે ત્યારે એક્સેપ્ટન્સ હશે જ.
ચલો, એ આશા રાખીએ કે 20 વર્ષ પછી આપણે એક નવા ભારતમાં હોઈશું કે જ્યાં સ્ત્રીઓ સમાનતા નહીં માંગતી હોય, સમાનતા આપી, સમાનતા જોઈતી પણ નથી, જોઈએ છે કે તમે માની લો કે છે.
એક્ઝિસ્ટન્સ.
યસ. છેલ્લે શું મેસેજ આપવા માંગશો? આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તમામ મહિલાઓ માટે.
હું તો એક જ કહીશ દરેક મેલને કે જો તમે ફાધર હો કાં તો તમે ફ્યુચર ફાધર હો, તો તમારી દીકરીને એક ઉડવા માટે પાંખો આપો, નહીં કે લિમિટેશન સાથે. હા, એને સારું ખરાબ બંને વચ્ચેનો અંતર સમજાવો. અને એકલી દીકરી કેમ, દીકરાને પણ એ સાચા અને ખરાબ. આજે આપણી દીકરી બહાર આરામથી પ્રોટેક્ટિવ એટમોસ્ફિયરમાં ફરી શકે તો એના માટે દીકરાઓને પણ ટ્રેન તો કરવું પડશે ને, કે એ પણ એ રીતે એની પણ એ વિઝ્યુઅલાઇઝેશન, એની પણ મેન્ટાલિટી એ રીતની હોવી જોઈએ, તો જ બધું સરખું થશે. એટલે ઓનલી એકલી દીકરીઓ પર એ ના કરાય, દીકરાઓને પણ શીખવાડવું પડે.
લજ્જા મેડમ, આપનો અંતિમ મેસેજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર મહિલાઓ માટે?
મહિલાઓ માટે એટલો જ મેસેજ છે કે ભગવાને તમને સ્ત્રીની યોનીમાં જન્મ આપ્યો છે તો એને ઉજવવાનું છે. તમે કોઈ સર્જન કરી શકો એ તાકાત છે તમારી પાસે, તો પછી એને ઉજવવાની ને માણવાની છે આ જિંદગીને. એટલે પેલું શું કહેવાય, સશક્તિકરણ ને સમાનતા ને પુરુષ સમોવડી, એ બધું ખાલી વાતો કરશું આપણે, પણ આપણે એકચ્યુઅલ જિંદગી જીવવા માટે આ ધરતી પર જન્મ લીધો છે ને આ સ્ત્રીની યોની છે, એક સરસ ફેમિનાઇન એનર્જી છે આપણી પાસે, એક ડિવાઇન સર્જન કરવાની શક્તિ છે ને, તે શક્તિને આમ મસ્ત ઉજવવાની છે. સો બધાને once again happy women's day અને મજા કરો, જિંદગી જીવવા માટે આવી છે.
Actually.
Thank you so much, Sonal madam, Lajja madam. તેમની સાથે આપણે વાત કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છે. આજનો દિવસ એટલે કે મહિલાઓએ જે પણ કાંઈ સમાજ માટે કર્યું છે, કરી ચૂક્યા છે, કરી રહ્યા છે, એ તમામ કામગીરીને બિરદાવવાનો દિવસ, તેમને સમાન હક આપવાનો અને સમાન હક તેમને ન માંગવો પડે તે માટેના સતત પ્રયાસો કરતા રહેવાનો દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આજના દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છે અને દિલથી મનાવીએ. તમે પણ તમારી આસપાસની સ્ત્રીઓને આજે ખુશ રાખો, એને હેપી વુમન્સ ડે વિશ કરો. અને પુરુષમાં પણ ક્યાંક ને ક્યાંક સ્ત્રીનો અંશ રહેલો છે, એટલે તમામ પુરુષોને પણ આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. કેમેરા પર્સન ગૌતમ સાથે હું સોનલ મકવાણા, સ્પાર્ક ટુડે ન્યૂઝ.